હારું, આખી રાત પોણી એવો હેરાન કર્યો હોય ને, આખે આખો રેલો આલ દીધો તો પેલા ભાઈને કીધું તો અડધો. હા, ઉઠો તમે તાર મોડા, કોઈ કોમ ધંધો કરવો નહીં તમારે, કોઈ કોમ ધંધો કરવો નહીં, પેલા નેનાને કોઈ કોમ ધંધો કરવો નહીં. બસ ઉઠો દહ દહ વાજે. કોઈ આખી રાત પોણી વાળીને મરી ગયા અને ઉઠે ગયા હો દહ દહ વાજે.
તે તમારા ખેતરમાં વાળી છે વાત અમારા વાળી છે.
એટલે આ અમારું ને તમારું બધા ભાઈઓ જ છો કે મૂળ એક જ છે કે એમ તો થાય કે રાતે ચા લઈને આવો તો આગો થોત.
એ તો ગયા ફેરા અમે નહીં વાળી વાત કરો રાતે, આ આ ફેર વાળો શું નવાઈ કરો?
એટલે આ નવાઈ ની વાત નહીં કરતો, પણ રાતે નવરો હતો તો કઈ અવાય નહીં ચા લઈને ઘેર.
પણ મને શી ખબર વાત કરે કે તમે ચાના હવા ગયા છો એમ.
એટલે આ પતા તમને નહીં ખબર પડતી ભલા મોણા હોય, શિયાળો ટાઢ સેવી પડે છે ને, પેલા નેના ને બસ કોઈ ખબર બબર પડતી નહીં, ઇન બિન ટીન મારીને તૈયાર થઈને ફર્યા કરી.
એ વળી ચિયા નોના
એ આપણો મુરતિયો
એ મુરતિયો તો હાઈઠિયો કંઠો છે વાત કરો છો.
કોઈ કંઠો નહીં લ્યા, આપણાથી આપણા આપણે બે તો નેના છો ને, એ તો મોટો છે, એ બહુ કંઠોય નહીં પાહો, કંઠો કંઠો ના કરતો ને કોઈ ભાઈ હાલ છે નહીં છોડી એને પરણાવવાનો નહીં.
તેમ હું એમ તો કહેતો હતો, તો તું કે છે કે નોનો છે એમ.
આ તો હવે કેવું પડે, મુરતિયાની જેમ રહે તો પછી એમ જ કેવું પડે ને કે નાનો નાનો.
એને પરિણામ પરિણામ તો હું પટી જવાનો છું.
અલ્યા મુએ નહીં હેડ્યો હવે,
હા આમ તો હવે જાય છે બરાબર છે.
બસ પાડવા જ છે તમારે તો. આમ કોક સારું વિચારો ભાઈનું આમ.
ના ના વાળ શું ખોટા છે?
અને પેલા એડા પાયા કે નહીં તમાર?
હા એ તો હું તો દાડા પાવરમાં વાળી છે, આ શનિવાર છે.
હવે દાડાના પાવરમાં વાળી વાળીને મરી જાઓ, રાતે વાળો જ ખબર પડે પોણી કેવી રીતે વળાય છે.
હા એ તો વાળ છે. હાર હડો હવે ને હું શું કહું છું, પેલા વેવાય લોકો હમાસાર આયા કે નહીં?
હા, સમાચાર હવે કોઈ આયા નહીં, હું હવે ઘેર જઈને ભાડ લઈને ખાવું તાણા.
ઈ ના કરે તો કોઈ નહીં, પણ પેલા હજાર મને આલી જાય ભાઈ.
હા, એ તો લેવરાવા જ પડશે કે હજાર લઈને ગયા હા ને.
હા બેટા, હું છોકરાના દસ રૂપિયા વાપરવા હાલતો લઈને આ આ બુઠાના લગ્ન કરવામાં હજાર ઢીલા કર્યા.
એમ નહીં પા ઘર બર તો કેવું હતું ટનાટન. હે તો હજાર રૂપિયા નહીં લાયા હોય, રિક્ષા લાયા તા પા. લ્યો એવું કરતા હશે યાર, રિક્ષા આટલી બધી મોટી રિક્ષા હતી, કોઈ ખિસ્સામાં રૂપિયા લઈને નહીં આયા હોય.
મને તો કરું કંપની લાગે સારી હો.
ના હવે હું ઘેર જઈને તપાસ કરું તાણે હો. ચા પાણી નાસ્તો કરવા દો, તમે તો ઉઠ્યા હો આખી રાતના ઘૂંટી ઘૂંટી, અમારા કોમ ધંધો છે બીજો હો.
સારું હા જો હા જો, તમે બહુ કોમ વાળા છો. અમે તો દસ વાગે ઉઠશે, પોહાય તો કોઈ આવવાનું, નકર આપણા ઘેર નહીં આવવાનું. વાત કરો. આ વખતે એડાનો ભાવ પંદરસો રૂપિયા આવી જાય ને તો દાગીના કરાવીને મેલી દેવા છે. બાકી આ આ પેલા જણના લગ્નમાં કોઈ રૂપિયા હાલવો નહીં આપણે. લગભગ કોઈ થવાનું તો છે જ નહીં, પણ આ તો પછી ભાળ્યા હોય તો માગી પાછા કે પડ્યા હોય તો હાલો રાખે.
એ બકરાજી,
આવી ગયા એમ તમે?
પણ આ જ પણ કરું છું તાણ હવે તે હવે તો કંટાળ્યો છું.
હા, તમે મરવા જવું છે?
પેલી વાતનું તમે શું વિચાર્યું?
કઈ વાતનું?
કેમ તમને ખબર નહીં હોય?
અમને તો કશી ખબર હોતી નહીં.
હવે છે આ બધા આખા ધોળા આયા, હવે પણ બધા તમે ચમ વાતનું કોઈ મારું વિચારતા નહીં.
હા હા, એ તો પેલી વાત કરી હતી ને.
ત્યારે
હા, પણ એ તો હમલો વેવાઈ વાત કરો છો, હા પાડે તો હવે જગ વાત કરો છો.
જો આ વ્યવહારને હું પાસ થઈ ગયેલો છું
ખબર છે, પાંચ થઈ ગયું.
હોય,
સારું હડો, લે ચમ આયા છો તારે?
પણ તમને ખબર નહીં હોય ચમ આયા છે ઈ.
સારું, એ તો ખબર પડી ગઈ કે બસ પૈણ સડ્યું છે, બીજું કોઈ ધંધો આગળ નહીં. એ તમે નોના કીધું છે, ફોન કરીને સમાચાર લે.
હા,
હા, અને તમે આ ધંધો ના કરો, કોઈ ગોમ વાળો કોઈક જોહે ને તો મારશે તમને.
કશું ના મારે, આ તો અમારો વટ છે જ આ રહ્યો. હગું કરવું હોય તો કેવું જોવે?
હા, પણ આવું લઈ તો ના ફરાય,
આ તો સુગંધ વાળું છે, કેવી સુગંધ આવે.
અને આના કારણે ગોમ છોડી દેવું પડશે. સારું જો હળો, આપણા ઘરે બેહો, હું આવું જો.
આવો બધું હોય ત્યારે તો વાત શું છે.
હા
હા, આવો બધું હોય ત્યારે તો વાત શું છે.
સારું હળો.
હા,
દાડા પાડે નોના થતા જાઓ છો, હવે મરવાનો ટાઈમ જતો મેલો માથાકૂટ, ખોટો ખર્ચો કરો. તમારે આ રૂપિયા તમે જે આ લગ્નમાં વાપરશો ને, હા
સાંભળો, પંદર હજાર રૂપિયા તો હું આલી રહ્યો છું તમને. આમો આમો
હા તો પણ અમે બે ભાઈ ગયા હતા એમાં ખર્ચો છો, વાત કરો છો?
ખર્ચો તો થાય, ખર્ચા ભાગા તમે ના બી હશો, હું આલીશ.
હા, અમે તો લગીને ના બીએ, શું લે બીએ વાત કરો.
હા હા, બસ.
પણ હું શું કહેતો હતો કે કદાચ આ લગ્નમાં તમે બે પાંચ લાખ રૂપિયા વાપરો તો કદાચ તમે મરી જાઓ તો ટોણું સારું કરશે અમે, મેલો માથાકૂટ.
હા બોલો. હા હા હા, તમને અહીંયા બે એમ કરજો તોય આપણી ક્યાં ના છે, પણ પણ મારો તમે કરો.
એવું કરું? હા, તો ટોણું સારું કરશે તો કરવું છે એમ ને?
હા હા, કરવું. હા
સારું સારું કરી જાય, તમારે ઘોડે સડાઈ જાય હો.
હા હા,
હા તો હળો આપણા ઘેર તો બે હું આવું.
સારું. હા,
બસ પૈણ સડ્યું છે, પૈણ. આ બાપો ભૈયા હાલે એમ નહીં, એને પૈણવું છે.
ડોહાબા ભારમલજી ચો છે? હા,
ડોહાબા મને કહે છે,
તો હું કહું તન
હજી તો મને અઢાર વર્ષનો છું હું, અને ડોહાબા કહે છે.
તો મોહળેમ જવાની ઉંમર છે ને અઢાર વર્ષ કે હે.
એય શું કરી દે
હા, મેં ઈવન પૂછ્યું કે ડોહાબા ભારમલજી ચો છે, વેટાળી મન તો ઉવસ તો.
એટલે ગાલ લાલ કર્યો ને. પણ તારે એના ડોહો ના કહેવાય વાત કરો તો હજુ તો અઢાર વર્ષનો ભૂરી થયો છે, અમારો ભાઈ છે.
હા, એ તો દેખાય છે અઢાર વર્ષના છે.
આ તમે ગામમાં સોપલાઈ ઓછી કરો.
હમ
ઓવે આ ભાઈને જો વરઘોડે ના ચડાવું ને તો હું ઘરે લાગુ વાત કરો તો ખબર લે તું તો.
હા, હવે ઘોડે ચડાવવાના હતા ગધાડે.
તારે નહીં ઘોડે ચડાવવાના છે અને બુકિંગ તો થઈ ગયું છે.
હા બરોબર.
લાખ રૂપિયા તો ખાલી ઘોડીનો ઓર્ડર આલ્યો છે.
ઓહો હો હો હો.
હવે
અને બકરાજી પેલા ભારમલજી ચો ગયા?
આજે તારે મને પૂછવું તો હું ના કોત.
પણ તમે દેખોણા નહીં, મને તમારા મોટા ભાઈ દેખોણા.
આ શું કામ હતું તારે?
ઈયોનું કામ હતું આ પેલું અમારા ગામમાં પેલા ઉજવણી કરવાની હતી, તાણ આયા હતા પૈસા હાલવા.
હા, એ તો જે એ બધા ડફળા મને ના ખબર, તમે નીકળો હળો. હા, એ ગયા છે આમ પેલા નેસડા ક્ષેત્રમાં.
અને હા તો એ તો કહી દો. સારું.
હો હલો હા હા આવો.
કેમ ભૂલ થાય બોલવામાં?
એટલે થઈ જાય હવે તો પૈસા તો વાત કરે શું થાય હવે? હા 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 અઢાર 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 હો હો અઢાર.
અઢાર વર્ષની ઉંમરનો તમે ડોહા કહો છો? હા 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 બોલો.
શું શું કહેતા હતા એ રે?
કોણ
પેલા ભાઈ આયા હતા એ?
પેલા ભાઈ જાય?
હા
હવે મને કહે છે કે ડોહા અત્યારે લબોસા મારી દીધી એક.
હા હા એટલે અને તમારે આ તો આ છોકરું હતું, કદાચ કોઈક બીજો મોટો હશે ને, કોઈક બે ચાર તમને આલી દે. આ ધંધા ઓછા કરો. હો,
હારું, હવે શું કરવાનું છે બોલો.
કશો નહીં. હવે એના ભાઈ આ ભારમલજી આવે એટલે પૂછી નાખો.
હા બરાબર, હા હારું.
આ તમારે કોઈ કામ ધંધો નહીં ને?
કોમ ધંધો તો ઘણો કરો છો.
હા તો એક કામ કરો, તમારે કામ ના હોય કોઈ નહીં, અમૂલની દૂધની થેલી લેતા પાર્લરેથી આવો, ચા બા મેલા હારો.
હા બોલો.
હો લેતો પૈસા આલું છે?
હા બરાબર, હા હા. છે છે પૈસા.
હા તો એટલે કિલો ખોડે લેતા આવજો અને પૈસા વધારે ગોળે લેતા આવજો. એટલે ડોહાને હાવ ખોટો ગામમાં મેલે દૂધ લેવા મેં, જેને તેને આખા ગામમાં ઢેરો પીટશે કે મારા લગન છે, મારા લગન છે, ખોટી આબરૂના ધજાગરા કરશે. હા રડો જો સર જવા જો. શું થઈ પડવાનું? એટલે શું થયું
અલ્યા ગજબ થઈ ગયો ગજબ. અલ્યા પણ ઉભો રહી ગયો છો, ધોળે છે વાપર તો ખરી.
શું થયું?
વેવાઈએ મારો નંબર બ્લોક લિસ્ટમાં નાખ્યો.
હા તો એમાં શું મોટી વાત છે? આ તો બીવરાઈ ના છો યાર મોટી.
હું બીવરાવો, મારો ફોને ભય પડે, ઉભો રે.
મેં તો કીધું
વેવાઈએ મારો નંબર બ્લોક લિસ્ટમાં નાખ્યો, હવે શું કરવાનું?
મેં તો કીધું કોઈક મારવા આવે છે.
તું કરજે, તારો નંબર શીખ બ્લોક લિસ્ટમાં નાખ્યો કે સમો નાખ્યો જોજે. હું તો
એટલે મારા સાહેબ બળી જાય છે. લગાય ભલે ચો ખબર પડે છે આ બોલવાનું.
હવે નંબરે કાઢવો પડશે કે
લા બે કે તારે ચો અહીંયા બ્લેકમાં નાખવાના આવે છે, વાત કરે છે. ના ગમતું હોય તો ના પાડી દે.
તમારો નંબર બ્લોક લિસ્ટમાં નાખ્યો મારા બેટાએ.
હા બકરાજીના નંબરો બધા આખા બોમ્બ લિસ્ટમાં નાખે, આમાં તો શું મોટી વાત છે. હા પણ હું શું કહું છું, બ્લેક લિસ્ટમાં ભલે લાશો પણ પેલા મારા હજાર લાવવા પડશે, બીજી વાત.
હા ના હજાર નો પણ એ હજાર આપણા છો હતા, ભાઈના હતા, જવા દે ને. હું તો કહું
અને હજાર પૈના છે વાત કરે છે, દસ દાડા રાયડું વટાતા હજાર ભેગા થાય વાત કરે છે.
એ વાતે સાચી છે. હવે તો હવે કરશો હું?
એ કામ કર, તાર ના દઉં તારાથી ગજવામાંથી હજાર બનાવી દે.
હા હું છે નો આલુ વાત કરો હો?
હા પણ તો પછી વાત કરે, આટલું મોટું પાકું કર્યું છે તો ના હોય તો એના ઘરે જાઓ.
ના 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 મારે મોટી ફાઈ નહીં તો હું છે ને મારા ઘરના આલુ ફટ દે. અને એ તો હોય નહીં રહેતો, પચાસ કહું શેટો રે વાત કરો, પચાસ કિલોમીટર એનું ઘર શેટું છે.
તે દાડ તો બહુ ફોરાઈઓ કરતા હતા, સરપંચ છે આમાં ઉભા રહ્યા છે, તમારો માણસ છે મારો માણસ છે.
પણ વાત સાચી છે. હવે કહું હું એને કોઈ આખે આખો મોય નહીં બેસી ગયો, હું એને કળી જવું કોઈ વાત કરો હો.
હા તો વાંધો નહીં, પણ આ પેલું તો હમણાં હમણાં આપણે આઈને આવી ગયું છે આપણું અઢાર વર્ષનું મુહૂર્ત તો.
હવે એ મુરતિયાને સમજાવો ને ટાઢો પાડો ભાઈ, હવે મોહણીયમ જવાની જગ્યાએ છે આમ આમ નાટક કરો છો કે
કીધું કીધું મેં કીધું આ તમે ભવાડા બંધ કરો, મેં કીધું ટોણું સારું કરશે તો ના પાડે.
ના ના આટલી ઉંમરે પાઈ સમાજ નહીં લાવી. કોણ મારો બાલ છે ના હોત હું તો કહું અંબાજી બાજુથી લાઈન આલ દોત વળી હારું.
હા ના ના ના, એ ધંધો નહીં કરવો. એ તો મારી બેટીઓ બધું લઈ જાય, દાગીના સુધી લઈ જાય ઘરે ને.
કરતા હું કરવાનું, એના સો મહિના રે બહુ થઈ ગયું, સો મહિના છે ટેડ દઈને ટેડ થઈ જશે એ તો.
હા, દૂધની થેલી લેવા ગયા છે, હમણાં આવતા હશે.
હા તો શું કરશો તાણ હવે? વેવાઈ તો ફોને ઉપાડતા નહીં, મારે તો બ્લોક લિસ્ટમાં નાખ્યો તમારે નાખ્યો, પેલા જવાબ શું આલશો આપડે?
હા ના ના, બે ભાઈ ભલા બ્લેક લિસ્ટમાં નાખે, ઘર તો નહીં નાખી દીધું ને વાત બે જઈને લબોસાની આલું હું ચાવ કાવ પેલો આવતો હશે દૂધની થેલી.
હવે હું તો કંટાળ્યો છું, મારે કરવાનું શું તાણ હવે? એ બકરાજી ચા પછી હળગાવજો, પેલા બાર આવો કે બાર આમ.
એટલે આવું છું.
હવે હું શું કેતો તો, હવે તમારો નંબર અને મારો નંબર
તમે શું કહો છો? એ તો નાશા બ્લેકમાં વાપરી ખરા.
બ્લેકમાં નાખ્યા, પણ આપણા નેનાનો મુરતિયાનો જ નંબર નહીં નાખ્યો હોય ને.
હા પણ હવે એ તો આપણે શી ખબર કે એનો નહીં નાશા વાત કરો.
હવે આપણે પચાસ કિલોમીટર સેટા જશો એના કરતા આપણે એક આઈડિયા કરો, એનો હોય બોલાવીએ.
હા આયા આયા,
હું તો કહું
હા બે મિનિટ આવો આવો.
હા બકરાજી આપણો આ ચા લાયા, ખોટ લાયો અને બેઠેલી દૂધ લાવી.
હા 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 ઓય સારું કર્યું હો, દૂધીનો કોમ થઈ ગયો. સારું એક કામ કરો, તમે અમે પેલા પેલી વાત કરો છો, તમે આ
હા હા
તમે ફોન આલતા જજો તમારો,
તમારો ફોન લો
હાલો ફોન હાલો.
અને જો આ અંદર બેહો તમે, જો ચા ઉપાડજો તમે હેડજો.
અને અને આ થેલી અંદર પેલા ચા થોડો નાખજો પેલા, હો પેલા અંદર ના નાખતા.
હા હા હારું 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 લાવ.
એટલે આ ચા લઈ જાઓ જોડે, પેલો ઉભરાઈ જાય છે તો હળો અને ચા ઉકાળી બહાર લેતા
એ હા.
હવે વાપરો, હું શું કઉ છું, મગજ થી કોમ લેવું પડશે.
હા કરો
જો પચાસ કિલોમીટર સેટે આપણે જવાનું થતું નહીં, એનો કોઈ પૈસાની લાલચ આલો ને એ જ હગાનો હોય બોલાવીએ આપડે.
નહીં તો એક કામ કરો ને, સીધી એમ કહી દો ભાઈ તમારે હગું જાર કરવું તારે કરજો, અને ફોન લાગી જાય તો કે બે લાખ રૂપિયા વ્યવહાર ના લઈ જાઓ એમ કહો.
હા હા
તમારા આમથી નંબર કાઢો, આમાંથી તમારો નંબર આમાં છે.
હા એ તો હું કાઢું કાઢું છું.
ડોહાનો ઓનો નંબર, હા અઢાર વર્ષનો મુરીતિયાનો નંબર લાગી જાય તો કોમ થઈ જાય. એ ખટક કરજો તમે. સરનું સરનું ચેડે સરનું લગાવ.
હા એ રહ્યો એ રહ્યો જ. કોલટ પાછી રિંગ મેલી હે.
હા ઠગત છે,
હવે ઉપાડે થારું છે.
ઉપાડશે ઉપાડશે એની એનો બાપા ઉપાડશે. ઉપાડે ઉપાડે
હા ભારમલજી બોલું. ઉવે ઉવે લે ભલા મોણા નંબર છે બ્લોક લિસ્ટમાં નાખ્યો તો, મારો નાખ્યો એનો વાંધો નહીં, અમાર ભાઈનો નાખ્યો તો, છોકરાએ નાખ્યો તો, એમ છોકરાએ નાખ્યો તો ભાઈ.
નહીં તો ખબર છે બોના કાઢે.
હા તે હવે હું શું કેતો હતો, આપણે પેલી હગાની વાત હતી ને, ભલા મોણા તમે આવી નંબર બ્લોક લિસ્ટમાં નાખી દો એટલે અમે શું સમજો કે ભાઈ મુહૂર્તિયો પસંદ નહીં આવ્યો હોય. અને હું શું કહું, તમે તાર હગું અઠવાડિયા દસ દાડા છે સોલો કરજો, પણ પેલા બે અઢી લાખ રૂપિયા જે પડ્યા ને ઘેર એ આવીને તમે લઈ જજો.
ઓવો ઓવો. હા, અમાર ભાઈના હાલો લે વાત કરજો. બરોબર, અવાજ પાછો માપનો રાખજો, કોઈ વાપડો નહીં ગોમ વાળા આજુબાજુ.
કશું ચોક આપણા. હા સેતુજી, અલ્યા ભલા મોણો તમે, ભલા મોણો ભગવાનના મોણો છો, આવું ચમ કરો છો અહીંયા?
પેલા અઢી લાખ લાઈન લઈ જજો કે હોય આઈન.
હા તમે તાર ત્રણ લાખ તો આલવાના, અમે તો ના પડે છે. તમે તાર બે લાખ રૂપિયા લઈ જાઓ અને બીજા ચાર લાખ પડ્યા છે, અમે દાગીના કરાવવા પાટણ જશે. હું અમે તો બધી તૈયારી કરી નાખી, મને ખબર હતી તમે પાકું જ છે આમાં.
અને ચોલ્લાન દાડે મારા ભાઈ એકાવન હજાર રૂપિયા રોકડા આલશે હાથમાં.
હું ભારમલજીના નોખા હો.
એકાવન હજાર રૂપિયા હું ચોખ્ખા આલે નોખા મારા હો.
સારું, અને તમે હા તો હાલ નીકળો સાહેબ. હા તો આવો તો હળો, કશો વાંધો નહીં.
આવો તો વ્યવહાર પૂરો થાય, તમને આલ દઈએ, તમે છૂટા ને અમે છૂટા એમ. અઠવાડિયા દસ દાડા ચેડ સોલ્લો કરજો તમે તાર સુખ શાંતિ.
હા હા કમી તાર પછી હગાઈ કરજો, પણ અત્યારે તમે વ્યવહાર લઈ જાઓ, બરાબર?
હા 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 બરોબર.
સારું, અને હવે તમે પાછા છોકરાને ફોન ના હાલતા હો. એ સારું, અને હોભળો, hello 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 hello, અલા મેલતા હું શું કહું છું સેતુજી, પેલા એક હજાર રૂપિયા ઉછીના લઈ જાય લેતા આવજો રા. એટલે ભલા ભલા પૈસાનો ટોટો તો મારે નહીં, પણ શું વ્યવહાર વ્યવહાર કહેવાય હો.
હા, અમાર વ્યવહાર એવો બોલો છે ભાઈ.
એ સારું, તમે મેલો ખટેક છે, આવો, અમે કોમ બધું બંધ રાખા, પાટણ બંધ રાખો હાલ જવાનું.
હા
એ હારું, એટલે હવે બંકો બે લાખની લાલચ આવશે ખરા.
તરત નીકળી, તરત નીકળી એ તોથી આવામાં.
હે ચોકણે? હા હા એ તો કીધું છે, હવે નોટો લેવા કોણ ના આવે.
હા, એ વાત સાચી છે.
લહડે કામ કરો, પેલા મૂર્તિઓ હવે ચા થઈ ગયો, ચા પી લો.
હમ
હા
હારું હેડજો, પછી કોક કરીએ કટલો. ચા પીવા દેજો.
ઉતરો હડો, આપણે આવી ગયા.
એટલે સેતુજી વાંચો લઈને આયા તમે
હવે કોનથી મોટા ભાઈ, હું તમને જેવી તેવી જગ્યાએ નહીં લાવ્યો હોય.
આ ભાઈ તો કહેતા જ નહીં કોઈ આપણને.
એમ? હા, કો તો ખબર પડે ને મન.
અલ્યા ભાઈ, આપણી સુડીની હગાઈ કરીને ઈ જ હતા.
એમ હારું હડો, હારું હડો.
હો
એટલે સેતુજી આ હગઈ બગઈ બધું તમે ક્યારે કર્યું?
હા બોલો. અલ્યા આ તમને મેલ્યા વગર હું કશું ના કરું. આ તો આપણે હગાઈ હાલ નહીં કરવાની, હાલ તો ખાલી પૈસા જ પડાવવાના છે.
પૈસા પડાવવાના એમ?
હોય
હારું લ્યો હડો, તો અમને આલજો તો ખરા મોસી.
હા હા હાલીશ ને એટલે તારે હેડ્યા છે હડો.
આ નાના ભાઈનો વિચારજો.
હારું હારું હડો,
અલ્યા ભાઈ બધું વિચારેલું જ છે તમને. મેં અડ અડધા અડધા હાલી દઈશ.
ઉવા પાસ આલજો.
એ તમે ચેડેમાં પોકી જવા આયા હો.
હા
કોંતીજી જે પૈસા આલે ને
હા હા,
ખીજામાં ઘાલ દેવાના.
ગુજામ ગાલ્યા ને એમ?
હવે હાલ બોલશે નહીં, આવી ગયો વેવાઈનું ઘર.
પરસ તો લાયો હું.
એ ચેડે લે વટ પડવો જોઈએ. લે બકરાજી, ઓહો, અરે ભારમલજી આવો.
અરે શેતુજી, ઓહો હો હો, આવો રામ રામ, આવો રામ રામ, આવો રામ રામ.
આવો રામ રામ. એટલે
એટલે ભાઈ બહાર આવજો, મહેમાન આયા છે.
કોણ આવ્યું છે?
હા, મહેમાન આયા છે જેતુજી.
એ આવો આવો, એટલે તમે હું પાણી ભરવા જતો.
ના ના, પોણી પછી હળગાવજો કે મહેમાન આયા છે.
એ આવો આવો સેતુજી, આવો આવો આવો.
આવો બકરાજી.
સમજો.
હા, રામ રામ.
હા, અમાર ભાઈ બકરાજી.
આ તમારું નામ બકરાજી છે?
ઓવે ઓવે.
પણ પેલા બકરા બકરા સારતા હતા શું?
ના ના ભાઈ, બકરા નતા સારતા, તો રાખ્યું છે બાપા, એટલે શું કરવાનું?
હા હા, પણ જોવો
મુહૂર્ત તો મસ્ત પાસ કરે હો તે.
હવે હું તો શું કહું ભાઈ, પેલી તમારી ભાભી છે એને કાઢ દો ને હું વન લાવી દઉં વળી.
હા, એટલે તારે તો સમજા ફેર થશે, મેલકા માથા કોઈ એકમાં પાર નહીં આવતો ને.
અલ્યા એ આ મુરતિયો નહીં, મુરતિયો તો હમણાં આવશે પેલા.
મુરતિયા નહીં ભાઈ, અમારા મુરતિયા તો તમે જોહો,
કચવા છે મુરતીઓ?
એ તો
મુરતિયા તો તમે જોહો તો ગોડા થઈ જાઓ.
તો અમે તો કહો આ મુરતીઓ છે,
ના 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 ના, હાલ નહીં જોવો મુરતિયો. લાવ બે લાખ.
બે લાખ તો આલીએ, પેલા આવો પોણી પોણી પીવો આવો.
તમે ભલા મોણા બેહો તમે લા
પણ આ મોસા બોસા છે કે નહીં?
આ બાજુ આવજો. હા હા, એ આરસ તો પાથર્યો છે, અમારે આરસ ની વ્યવસ્થા હોય.
આમાં બેહવાનું
બેહો. ઓ અમાર તો હોય.
લે બે હો કે ચાલશે, ઓય આવતા રહેજો.
બેહો બેહો બેહો, પાણી પાણી લો
બાબા વાત કહું.
તો
એટલે પોણી આલજો પેલા તો.
એ ઓમાં લ્યા આપણે બે પેલા.
પોણી આલો,
લો
હાલ આવો.
પોણી પોણી પીવો.
લો મેં લો. આ બાબા કોઈ તકલીફ તો નહીં પડી ને?
ના કશું નહીં પડી, ખાલી ગેસના પૈસા ભેગા આલજો.
એ તો હાલ લેવો, એની ચિંતા ના કરો. અમે કોઈનો એક રૂપિયો રાખતા નહીં ભાઈ.
સારું.
પૈસા જ બરોબર, પણ મુહૂર્તિઓ તો બતાવો.
મુહૂર્તિઓ આવે છે, ગામમાં જ છે,
ના ના ના, એ તો વાંધો નહીં, તમે તો પૈસાનું પટાવો ને.
હાલો વાહ સેતુજી, પણ તમે આટલી બધી ઉતાવળ ચમ કરો છો?
પટાઈએ, શાંતિ રાખો,
એટલે સોડી હાલવાની છે. ચમ
હા હા,
ચા પાણી કરો.
ચા પાણી નહીં કરવા ચાલે, સોડીના ઘરનું ના પીવાય.
ચા પાણી કોઈ કરો હોય.
આ તમારા ભાઈ છે એમ ને?
આ મોટા ભાઈ
આમાં મોટા ભાઈ કોંતીજી, એ નેના
અને આ ભાઈ
આ તમારા નાના ભાઈ નામ શું રાખ્યું તણ?
ઢબો.
હે, આ વળી કેવું ઢબો? પેલા ઢબ ઢબ કરતા હતા શું?
જે હોય એટલે પણ આપણે ચો પૈણવું છે.
ના ના, બરોબર છે, બરોબર. બે બીજું
અને સેતુજી પેલા હજાર લાયા હતા,
એટલે ઓય
આ તે દાડા મારા ભાઈએ ઉછીના આલ્યા તા ઈ.
હાલ લેજો ભાયા, હાલ લ્યો.
એ તો વ્યવહાર તો વ્યવહાર કહેવાય.
હાલું હાલું. અચ્છા જુએ છે કે વધારે?
ના ના, હજાર અમારે હજાર હાલો.
ના ના, હજાર હજાર બહુ થઈ ગયા, અમારા રૂપિયો કોઈનો ના ખપે.
લો પાંચસો રાખો.
હા,
ના ના, પૂરા લો કરે, અમારે શું ખુશી ના હતા, એટલે વ્યવહાર વ્યવહાર કહેવાય.
લો
તમને અઢી લાખ હાલવાના જ છે કે હે, એમાંથી તમે તાર વ્યવહાર કરજો ભાઈ.
હો હો,
લાવો
હવે ભાઈ હું શું કેતો, બેહો બેહો ભાઈ, તમે ઘરે આવજો, આપડા કાઢીએ પૈસા, ઘરમાં આવો.
બે બે
હું તો કહું.
લેતા આવો.
હા બેહો તમે હો, અમે ભાઈ ઘરમાં આવજો.
આવો આવો. સારું તમે સેતુજી, હા પૈસા તો અમે લાવી દીધા બેંકમાંથી, બરાબર છે?
હા હોવે
અને હવે અમે છોડીને દાગીના કરાવવા જાવ છો.
એ જે કરાવવું હોય કરાવો, તમે અઢી લાખ લેતા આવજો.
હા, અઢી બે જ આલુ હાલ તો હોય, બીજા બધા મોડવે, બરાબર?
બે ચાલશે, બે લાવો હડો. સારું, આ મારે હજુ કંપનીમાં જવું છે, કોમ છે, હટ આપજો.
પૂરે પૂરા લેજો પાછા.
અને મુરતિયો તો
શાંતિ રાખ. હા સારું, હા
અને વાપરો, તમે તો મુરતિયો જોયો છે, આ બે ભૈયા નહીં જોયા તો બતાવી દઉં ને.
એ તો ચાલશે, તમે પૈસા લાવો ને.
હા લાવ.
લા ભાઈ, આ મુહૂર્ત જોવો પડે અમારે.
ના ના, જોવો જ પડે ને.
અલ્યા હું જોઉં એમાં કોઈ ખોમી ના હોય. અઢી લાખ રૂપિયા લઈને નીકળવાનું કરો. બે કીધા નહીં હજુ તમને દસ દસ વાપરવા લઈશ.
બે બે
હવે હટ આવે એનું વિચારો.
લા ભાઈ, આ તો દસ હજાર રૂપિયા કે.
ના ના, દસ દસ હજાર
હા આ ગોડું છે પેલા ચેટલે રે.
દસ. હા એમ હો.
દસ દસ દસ.
શાંતિ રાખો હાલ.
એ ભાઈ ઉભા રહો, હોય ને હવે કેવી રીત કરશો આયોજન?
હા પણ જેવા લેટવા છે જો કે પૈસા તો આમ કેવા મોઘા પાડી રહ્યા છે.
તઈને તઈને લડે હી, મને દહ હાલજે, મને વી હાલજે, મને દહ હાલજે, વી હાલજે.
મને લાગે છે આ કરું કંપનીઓ છે નક્કી છે.
ના ના, એકવાર હવે મુહૂર્તિઓ જ બતાવી દે, વળી મેળ પડી જાય તો ભાઈનો. હું તો
હા તમારી તો બરાબર છે. મારા હજાર આ એ હા ચાવાનું થાવું તો થાય ને કોઈ નહીં.
બસ પણ શીખ કેટલે રહ્યો હવે મુહૂર્તિઓ, શીખ આવે તો સારું છે.
મુરત્યો તો રબડતો હોય છે જોન તો. આ જો જો તો ખરા, જો તો ખરા, ના ઠાઠ તો એક લબોસાની મેલું છું.
આ આયો, આ આયો.
વાત કોમાં
હવે જો વાપરો,
હા બોલો.
પેલા વેવાઈ આયા છે ત્યાં તો જો કોઈ જાવું નથી.
મહેમાન આવી ગયા છે, વાપરો તો ખરી
આમ મરો છો. હું શું કહું છું, જો આમ તો બધું ગપડ સપડ છે, પણ પજે બજે લાગો કદાચ વળી એનું મન સારું થઈ જાય.
હા હા હા
એના મોટા ભાઈ આયા છે.
હો. પેલા ધોતિયા વાળા રે ને પેલા ઈયન પગે લાગજો, પછી પેલા વચ્ચે બેઠા ને ઈયન હો, અને ત્રીજા નંબર ના તો રોમ રોમ કરશો ચાલશે આવતી ને એના સજો.
હો ઓય ઓય ઓય, હું આવું છું.
જલ્દી હેડો, અમે આવીએ છીએ હો.
આમાં
એકસો એસી વર્ષ નો થા.
હયા, આ દાદા કોણ છે?
હા દાદા નહીં, આપણો છોડીનો ઘરવાળો બનવાનો છે.
આવરા
તારે વળી જો આ બધું.
લા ભા, આ તમ મેં કર્યું
હા લ્યા, એ તો લક્ષ હાબુ નહીં વાપરે હોય એટલે. પણ આ કેટલે રે
અરે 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 અરે, આ મુહૂર્ત જેવો પાસ કર્યો તમે.
એ તો હવે બરોબર છે.
ભાઈ, બેઠા ને બેઠા.
આ ઓમ કરાય, આ ઓ કરાય, આવો લવાય, આવો લવાય.
લે લે તમે
આ મુહૂર્ત્યો તો
લે એ
અરે લડશો લઈ લેવાય છે તો જી, કેમ આવું કરો છો?
અરે આ તો મસ્કરી, અમે ભાઈઓ એવું રહેવાનું.
હા પેલા પરંપરા છે એની.
હા છે પરમ.
સારું જો હા તમારા ભાઈને તો બતાવ્યા મુરતિયા જોયા ને?
હા જોયો
આ મુરતિયામાં તમારે દોણો ભારે જોવાનું આવતું નહીં.
હા,
એ તો મેં જોયું, એમાં કોઈ બાકી ના હોય, એમાં ભાઈઓને ખબર છે.
અને ભણેલું કેટલો છે ખબર છે?
તમારે એ તો કીધું છે સેતુજી તેરમું.
હા લે તેરમું પાસ
ત્યાં તો જે કીધું તું
સારું અને હા
તેર એટલે
બાર પાસ કરીને કોલેજ કરી છે.
મેલોક માથાકૂટ.
સારું હવે જો
લા ભયા, તમે જો અંદર ઈયન અંદર મેલજો મુરતિયાન જો
હા તમે જો અને બધે પેલા તરવાલ ના બરવાલ બધું ઠકાણા કરો હો.
હો, તરવાલો ને બરવાલો બધું ઠકણે કરો પેલા તો.
હું તમારા બધું ગોઠવી તરવાલો નવી લાવી દીધી છે.
હા એ બધી છોડો, પૈસા લાવજો.
હા અમે લોસો થયો પૈસામાં.
ચાલ
હા તમે કહો થોડું અટક બોનું થોડો.
હવે એમાં હગા વાત કેવી થઈ છે ખબર છે?
હા
પૈસા તમે લાવીને અમારા ઘેર મેલ્યા હતા, પણ આજ સવારે અમારા ઘેર ચોરી થઈ છે.
હું હે
એમાં રૂપિયા સાડા ત્રણ લાખ રૂપિયા ચોખ્ખા ચોરણ હશે ને એક પચાસ હજાર જે અમે બે પેલી સમો મેલ્યા હતા પેટીએમ ઘાલ્યા હતા ને એ પૈસા પડ્યા એક પચાસ હજાર રૂપિયા.
હોવે
એ હમણાં પેલો બોર વાળો આવશે પૈસા લઈને જતો રહે.
તો હવે હાલ વડે બધું છોડો, ચાલ આવો પછી.
બરોબર ને? હવે અમે તમને ભાઈ હવે આગળની કાર્યવાહી તમે કહો, અમન તો
એટલે પણ ગોઠવતો તો કોક હારું તમે વાવ વાવ.
હે શું ગોઠવતો હતો એટલે?
હા એ તો
એટલે એમ કે પેલા બોરવાળા બધું ગોઠવવું પડશે ને, મોટાનો મોટા રૂમાલ.
હું હવે બરોબર.
નકા તમે આ નક્કી હતું, આ મારે હવે આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવવી પડશે.
અને અને હવે તમે આયા છો, તમારે તઈને સાબુતીમાં આવવું પડશે નોમ લખવા.
હાલ હવે ચેક ચાલ આવે એ કોણ? એટલે આ બધું છોડો.
ના ના ના, લપમ વેવાય લપમ નહીં લેવા. તો તો તમારા ભૈયાને ગમ્યું ભાઈ?
હું હવે ગમે તમે પૈસા આલવો છો બીજી વાર.
ગમે છે ભાઈ?
પૈસા તો હું તમે ફોન કરું એટલે લેવા આવી જાઉં.
આ હગાન પૂછી લો, આ મોટા હગાન પૂછી લો, તમને ગમ્યું છે ભાઈ?
હા તો કે તો ગમ્યું એમને.
ગમ્યું છે ભાઈ?
મને ગમે પણ
હા એ તો ગમ્યું છે, પૈસા આલશો ને.
થોડુંક
છોડી તમારી છે ને,
હા એ તો
હું
એટલે ગોમને ગમે કે ના ગમે શું તમારું?
સોડીનું પાહું એવું છે એટલે ચાલશે.
ચાલ, હા તો તો ખબર.
તો બરોબર.
મર્દાબાદ.
હા, તમારા ભાઈ ભાઈ કોક
મને જ પૂછવું છું કે નહીં? ના ના ના,
તને પૂછ્યો તું હોય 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 મર ભાઈ, હોય બે, હા હોય બે, બસ તને પૂછીએ છીએ.
એટલે એ તો થોડું મગજ એવું છે એટલે.
મને લાગે ઓના તો બધા ગોડી કંપની લાગે છે ઓના તો.
તો હવે શું કરશો? હાચવીને કાઢો.
સારું મેલો. સારું, હા તો વપરો તમે નંબર અલ્ફે બ્લેક સ્ક્રીનમાં નાખતા નહીં હો.
હા એ તો ઓને નાખી દીધો હતો.
સારું, હા હા હા, એ તો કીધું તમારા ભાઈ.
પૈસા
પૈસાની વાત થઈ છે, બહુ ઉતાવળિયો હો તમાર ભાઈ પૈસામાં.
એ તો થોડું.
સારું તો હવે ભાઈ હવે તમે નીકળો હો.
હો આવજો તાણ.
હા હવે તમે નીકળો, હું આવું.
નીકળો ભાઈ.
નીકળો જાઓ હોટલમાં ખવડાવું.
હું રોટલા ખાઈને જઉં.
નીકળો.
સારું,
પાવ ભાજી હું જાઉં.
સારું સારું.
હા તમે બાર ઉભા રહો, તમાર ભાઈ આવે.
હા તો આવે સેતુજી આવે જો.
ચા તો પાવો તો.
એ તો એટલે આ
હા લે તમારા બેટા.
હવે
થોડુંક મગજ એવું છે.
હા પણ
સેતુજી હું શું કઉ છું, અમે તમને અમાર ભાઈ કે અમે ફોન કરીએ ને એ દાડ પૈસા લેવા તમે તાર આવજો.
સારું પણ ગેસ ના હાલજો
ગેસ ના તો હવે હતા પેલા હજાર હતા એ અમારા ઘેરથી ના લીધા હમણાં અટાણું.
હા, નકર નકર હું ના લેવાનો બાપની છોકર ના હાલવો.
હા
તો હું જવાનો નથી.
હા તો બે આવો તાણ, અમારે એંડા વેણવાના છે.
હા તો બેહો, અમારે હવે એડા વેણવાના છે. એટલે હું શું કહું છું સેતુજી, મોલ જો તમારા તારા ભયામાં કેવું હોય ખબર છે, એકબીજાનું થાવા ના જાય.
હમ
સોડી તમારી છે ને, ભલે તમારા ભાઈઓ ના પાડે પણ તમે કરી દો મારા ઘરે.
હા
બીજી વાર પૈસા મળશે ને?
પૈસા તો હું તમારા કાલ સવારમાં જ આલી દઉં, બેંકમાં રૂપિયા ઢગલો પડ્યા છે અમારે.
હે
ઓવે
પણ આ તો હું ઉપાડવા જવાનું છે, પાટણ જવું પડે અને અમે રહીએ છીએ હોય ખેતરમાં પાછા.
હવે પાછી સરપંચની છોડી છે, ખબર છે ને?
ખબર છે મને, ખબર છે, બધી ખબર છે. આ તમે હા
પણ હવે ભાઈ હું શું કહું, આપડે ચોલ્લો કરવાનું રાખીએ અને ભેગા પૈસા આલવાનું રાખીએ, કેવું રે?
એવું
ના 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 ના, હું બીજી વાર ઓટો મારી છે તો.
હા તો તમે મને ફોન કર, હું તમને ફોન કરું તો પૈસા લેવા આવી જાઓ, બરાબર?
સારું સારું,
અને હવે હું શું કહું છું, તમે સોડી તો અમારો છોકરો ત્રણ ચાર વાર જોઈ ગયા, પણ હવે તમે સોડી બતાવતા નહીં.
છોડી હલકા લઈને જઈશ
હા હા, સોડી તમે લઈ જાઓ, બરાબર?
હા હા હેલકર લઈને જ આવજો તમે સોડી, એટલે હું અમે
સારું,
આમ તો હું ત્યાં ઘેર આવવું પડે, પણ હું છોડી લઈને જઈશ.
સોડીએ જ.
હા તો લેતો આમ તમારે તો રિક્ષા ઘરની છે, ચાલો ભાડું થાય છે.
હા હા
ભાઈ ગમે તો સરપંચ છું ને.
હા સારું, હા હા તો જો હો.
હા બરોબર છે. હા લે હડો આવજો તાણ. હો હે આવજો.
સારું બકરાજી
હા હા
હા
આવજો.
હા
એ આવજો તાણ. હવે ભાઈ અરે મને થોડું ડાઉટ જેવું લાગે છે.
હા એને ડાઉડ હોય કે ડાઉડ હોય, આપણા હજાર આયા તેલ લેવા જો, જવા દો.
બસ, અને હવે સોળી હોમેથી લઈને આવવાનું કે છે એટલે નક્કી વાતમાં કોક કાળું હશે.
જો આવશે તો મને વેટાડી ગયા.
અને બીજું આ બે ભાઈઓને તો પાછી ગમતો જ નતો આપણો મુરતિયો.
એ તો આપણે આપણે ચો ગોડી માનાસ, આપણે ડાઈ માનાસ વાત કરો છો. હા મેલો માથા કોટા હવે જ્યાં ને હળો આપણે હવે ધંધે લાગા.
હવે લે, હા હા, મુરતિયામાં મુરતિયામાં હું ગોડો થઈ ગયો છું હવે તો ભાઈ.
હારો હળો હવે પેલા રાઈડ વાટવાનું પડ્યું છે.